ધાનેરા ખાતે આજે રાજપૂત સમાજ દ્વારા વિજયાદશમીના પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર દિવસે સમાજે પોતાની વીરતાની પરંપરાને જાળવીને શસ્ત્ર પૂજન કર્યું, સાથે જ શિક્ષણના મહત્વ પર ભાર મૂકી તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન પણ કર્યું હતું. ધાનેરા તાલુકાના રાજપૂત સમાજે હવે શિક્ષણ જગતમાં દોડ મૂકી છે. સમાજના આગેવાનો વર્ષ દરમિયાન યુવાનો અને બાળકો ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે તે માટે સતત પ્રયત્નશીલ રહે છે. આજે વિજયાદશમીના પવિત્ર અવસરે રાજપૂત સમાજના અંગ ગણાતા શસ્ત્રોનું વિધિવત પૂજન કરવામાં આવ્યું હતું. આ શસ્ત્ર પૂજનમાં પાડોશી રાજસ્થાન રાજ્યના શિહોરી વિભાગના એસડીએમ હરીશસિંહ દેવળ વિશેષ રૂપથી ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ધાનેરા તાલુકાના ભારતીય સેનાના જવાનો તેમજ પોલીસ કર્મીઓ પણ આ પાવન પૂજનમાં જોડાયા હતા. ધાનેરા સહિત આસપાસના ગામોમાંથી રાજપૂત સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં શસ્ત્ર પૂજનમાં સહભાગી બન્યા હતા. આ પ્રસંગે એક મહત્વપૂર્ણ સંદેશ આપવામાં આવ્યો હતો કે જેમ યુદ્ધના મેદાનમાં શસ્ત્રોની જરૂર પડે છે, તેમ ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે શિક્ષણની જરૂર પડે છે. આ વિચારને ધ્યાનમાં રાખીને ધાનેરા સહિત આસપાસના ગામોના જે બાળકો શિક્ષણની દુનિયામાં અગ્રેસર છે તેવા તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ બાળકોને ભવિષ્યમાં ઉપયોગી થાય તેવા જનરલ નોલેજના જરૂરી પુસ્તકો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ રીતે સમાજે શૌર્ય અને શિક્ષણના સમન્વય સાથે દશેરાની ઉજવણી કરી હતી.